હવે આ હે ને ચશ્મા.
આ કલર હે.
આ ચિત્ર શેનું છે?
મારું.
હે, શેનું છે આ ચિત્રનું?
મારું.
જગ્યા ઉપર બેસી જા પેલા.
મારું હે.
હા, હું હમણાં જોઈ લઈશ, તું જગ્યા ઉપર બેસી જા. આ ચિત્ર શેનું છે? કોણ કહેશે? આ પંપ શેનો છે? શેનો છે?
આ હોય ને, આ એક બુજવાનું ઘરમાં, એટલે બુજવાનું.
આગ બુઝાવવાનો. સરસ, વેરી ગુડ. પછી આ શું છે?
આ પાણીમાં ડૂબાય નહીં.
હા, પાણીમાં ડૂબતા હોય તો આ ટાયર હોય તો એનાથી આપણે ડૂબતા નથી. પછી આ આ શું છે? હેલ્મેટ. હેલ્મેટ શું કામમાં આવે?
ગાડીમાં. ગાડીમાં.
આપણે ગાડી લઈને, બાઇક લઈને કોઈ જતા હોય તો આપણે પડીએ તો આપણા મગજમાં લાગે નહીં, એના માટે આને શું કહેવાય?
હેલ્મેટ.
આ શું છે?
હેલ્મેટ.
આ શું છે?
હેલ્મેટ.
બેન્ડેડ. તો બેન્ડેડ શું કામમાં આવે, હર્ષિત?
ચોટમાં આલુ લાગ્યું હોય ને બધું એ એમાં
શું લાગ્યું હોય હાથમાં?
બધું લાગ્યું હોય ને, કાંટા જેવું.
હા.
એ લાગ્યું હોય તો
લાગ્યું હોય, કાંઈ લોહી નીકળી ગયું હોય તો એના માટે આ શું કામમાં આવે? બેન્ડેડ પટ્ટી.
હા, બેન્ડેડ.
જેની અંદર દવા લગાડેલી હોય એટલે આપણે જલ્દી જલ્દી સાજા થઈ જઈએ. પછી આ શેનું ચિત્ર છે, હર્ષિત?
થઈ ગયો. ચશ્મા.
ચશ્મા ક્યાં પહેરવાના હોય? હા, તો આ ચશ્માને આપણે ક્યાં લઈ જવાના હોય? આંખો સામે.
આલ્યો થઈ.
હા, તો તારી જોડ બની ગઈ છે. ક્યાં બતાવજો એ મને.
ગઈ.
સરસ, વેરી ગુડ. સરસ કર્યું છે હો.